જોઈને રાજી થાય મારું મન.
આપે જબરો પડે છે, ખાટલા બાટલા થોડા હટવા દે ને યાર. હા, તો તો હરખો થઈ ગયું. હા, વાંધો નહીં યાર. તાપે બહુ લાગે છે યાર. ના પેલા કહું ને તો પેલી બે હો યાર રેકો રેક કરી છે તે જઈને લઈ આવે. ચાર બાર લાવી પડશે ને યાર. આમાં તો આ તાપનો તો મેં થોડો જવાનો છે યાર. આમાં શું એટલે પછી ખાટલો લઈને જઈને બેહું યાર. પછી તો બને છે લે જો જો લે લાલ લે
બોલો ને બાપા,
વાહ તું
બોલો.
શું કરું છું?
કશું કરું, હું તો બેહરે તો ઘરમાં.
ચાર લીયા પેલી ગાય બાયો રેકી છે બહુ.
હા જાઉં તાંજી આવું.
પાછું જલ્દી આવજે પાછું, તો વાતે વળી ના જવું.
પોટલી થાય એટલે માથા કઈ લઈને પાછો.
સારું.
હા હા, મારા બાપો છે તાપમાં બેહવા દેતા નહીં. કોમ કોમ કોમ, આ ચાલ લેવા ખરા તાપમાં મોકલી, શું કરવાનું કયો તાન. અને એક તો પાછો મને મેલે જાવ હતો, શું કરવાનું? હા તો હવારે વાટી જશું પાછા હરી આ વચ્ચે નર નર થાય છે ને બધું ક્યાં લોકો ગદરી નાખી છે. હરી વાત લો પેલો. હા, મારા બાપો મને વધો મેલ્યો છે. આ મારા બાપો મને પહેનાવાનું જ કરતા નહીં. આ બૈરું હોય તો બૈરું બે ચાર ના લઈએ તાન વળી. આ લોકોને બાઇક ઉપર જવું છે તો પાછા બૈરો ચોટી ચોટીને બેહર્યો હોય છે. આ મને જીવ ના બરે તાન, આ લાલ્યા જીવ ના બરે. આ શું કહેતા મા બાપો? અને આ ખરા તાપમાં ચાલ્યા મોકલી દીધો મને તાન વળી. થોડો બૈરું હોય તો બૈરું બે ચાર શાંતિ શાંતિ લઈએ. આ માથા પોટલી તો માર લેવા ના આવે, શું કરવાનું? લેતા
આજ તો જા દે પેલા હેતમ જોવા, આજ તો ઘેર બેસે. એટલે લાલ્યા શું કરું છું?
હલ્યા આ શું કરે? તાપ ચાલ લઉં છું.
તમે બાપ બેટા ધંધો થાય છે તમારે.
એ મારા બાપો જેવો હતો કે તાપમાં ઠરતો નહીં.
શું યાર, તમે બે ધંધો જાત કરો. સબર કરે તું યાર?
શું અહીં લાવી લે?
કેમ?
આ મારા બાપો
મારે તો પાકું એ થઈ દિવાળી લગન એ છે.
ઘોડા પર બે જાય તું તો.
તાનું છે ફોન બોન બધું આવે મારતું.
ઓય ગધેડા, ઓય ગધેડા ઉપર બેહવાનો વેતનો નહીં. હું તો શું કરવાનું કે?
હું તો ખાલી નવરો હતો ને તમે જોઈએ ને તમે મળ્યા ભાઈ.
અરે આ મારા બાપો મને વધુ જ મેલવાનો છે કોતો.
પણ કેતો તાર બાપાને તું.
બાપાને કઈ કઈ થાચો કી સંબંધ આવશે આવશે એટલે કરીએ.
અરે કેવું પડે બાપાને.
આ દાઢી આ કેટલા પહોંચ્યું છે અને આ મુશન પેલા એ આ નહીં કી પૈની જાય દિવાળી.
હા એવું છે, એ તો કરી દેવું પડે પેલા તમારે, કરી દેવું પડે તમારે પેલા.
લ્યો શું કરવાનું કરે? આ ચાર લઈને અમે ઘેર જ જાઉં છું.
હાર હું એ જાઉં કે તાને.
ચારે ચારે નહીં લે, આ મેલ્યું.
હાર હું એ જાઉં.
આ કશું લેવાના તારે આપણને ઢોરોને ખાવા છે. મારે કશું કરવા બાપા જોડે જવું છે, મારા લગ્ન કરો. આ નાના નાનો છોકરોને સંબંધ થઈ ગયા, દિવાળી કીધી લગ્ન છે, લ્યો શું કરવાનું? અને મૂછો અડધી અડધી ટીમકી. આ મારા આ બાપા શું કે, આ બાપા જોડે જ જતો રહું પેલો, પછી બાપા પોટલી લાવ્યો એટલે આવશે તારે ઢોર નાખે. મારે તો કોઈ જ છે ભાઈ, બીજી વાત નહીં. બાપા, અલ્યા તમે આ નેનો નેનો છોકરો મને એમ કહી દે છે મારા દિવાળી લગ્ન છે, અને મને તમે તો વાઢો મેલ ચોખ્ખું છે આખી જિંદગી.
અલ્યા તું યાર રોઢો શું જાનો શું?
તા લોકો પાછળ બહેરો બાઈક ઉપર બેહારીને જોઈ છે, મને હવે જોઈ નહીં જવું તું.
અલ્યા સમજણનો થયો, અમે તો અઢાર વર્ષ તો ગયા, અમે તો છી
બા દાઢીને બાલ આવ્યો નહીં કે મારે સંબંધ થઈ ગયો લ્યો. અને ઓય આ દાઢી મોટી મોટી થી પણ અત્યારે સંબંધ કર્યો નહીં તમે.
કને ભરાવી લે તને?
એટલે કોઈને ભરાય નહીં બાપા.
હા,
બોલો પાછળ બેનારી લઈ આલો તો કા પેલા મંગુમાન થોભલા જઈને ચારું.
હમણાં હાલે ને.
બાપા સાચું કેજો, પાછળ બેનારી લઈ આલો તો મંગુમાન થોભલા જઈને ચારું. આ તો મંગુમાન થોભલો બાપા તો બાપા બૈરી નહીં આવતા.
અલ્યા યાર લે ઉભો લે, લે આવો કોક કરનારો છે હો. અલ્યા ઉભો લે, અલ્યા ઉભો લે, આવો કોક કરનારો છે મને એવું લાગે છે. લે એ જા, ઉતર લે, તો ઉતર, ઉતર લે, ઉતર.
બાપા બૈરી લઈ આલી છે કે નહીં?
ક્યાં ચરાવ લે તને આ બધું કને શીખવાડ્યું લે?
અરે તારા તો બૈરી લઈ આલી છે
અલ્યા બળીનું સેટિંગ કરી હશે, ઉતર ને હેડ, જે કોક કરવું પડશે. ઉતર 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 લે,
કાલ જ. અરે કાલ ન કરું છું, કરું છું ઉપર વધારે કાલ જ.
ઉતર લે, ઉતર. અરે કાલે કાલે ઉતર ને પેલા પણ કોક કરી સમજાવ પડે, આ તો રૂપું કહેવાય.
હા
હેડ આમ સોનો મોનો ઘેર આમ
હા હા હેલો બાપા, હું તમારા પાસે પાસે જોયું બાપાને ધમકી આલવી પણ કે બૈરી ના લઈ આલી.
એટલે આગળ થાવ.
તાન હું વાત કરો છો, મરવાનું એ કે ઉપર અને કાં તો વઢા મેલી એવા છે બાપો. ના
આવા શીખતે બધા કોકને શીખવાડ્યું હોવાનું શું કરવાનું? કોઈ પૈસાનો વેત નહીં અને પહેરવા તૈયાર થઈ જાય. એટલે ખબર પડી જો તને.
બાપા, લોકો બાઈક ઉપર પાછા બેહારી બેહારીને જો મારે ના બેહારી હોય.
અલ્યા લે લોકોનો બંગલો જોઈને આપણું સાપું ના પડી નાખાય.
તમે તમે કઈ લા છો? કાલ તો બતાય તો મારે લઈ જવું પડશે તાને બૈરી બતાવ.
અલ્યા હાગુ વાતમાં નહીં બેહરતું.
મારે બધું નહીં જોવાનું, નકર બીજી વખતે આવું તો
કોકને કહે છે તો કોકને કોક મોણે યાર ઉભો થયો છો હાગુ બતાવવાનું.
તો તમારે જોવાનું.
ના ના કશી ખબર નહીં પડતી હોન.
કોમ કરી કરી સાપ તૂટી ગયો હું.
હારું હેડો આમાં ઘેર.
હા ના, હું પાછા પાછળ આવું છું.
મારી છોરી એવું ના થાય, ચારની પોટલી લેતા હો.
તમે જાઓ છો ને?
અરે મેં કોકના ગોમમાં નીકળ્યો છું તો કોકને વાત કરું યાર.
હા, બે પોટલ લે લાવું બે, એવું કહેતા હોય તો.
તાને સારું સારું જા.
હા,
હા ના ના જુઓ ને આજકાલનો છોકરો એટલે સીધું મરવા જાય છે. ચાલો ખબર ના પડે મરવા ચરાય લે ઉપર. કોને શું કહેવાનું, ગામમાં જાઉં તો કોકને કહું યાર, ચાર પાંચ જણા મોટા કોકને હોય તો વાત કરું યાર. આજકાલનો છોકરો યાર મરી જાય તો ઉપાધિ થાય યાર. કોક યાર ગોડો બનાવો અનુપાન છોકરો પૈણા તે મરી ગયો, શું કરવાનું લ્યો. આ કોક છોકરા શીખવા કોકને કીધું હવે કા આવું કરજે તું એટલે તને પૈણા કે ઓઢો ઓઢો માર. એટલે તો મળે બૈરું તો યાર મેં પૈણાવું ને. આજે જવું પડે ગામમાં યાર, કોક મળે તો વળી સારું યાર. લાવો ને એક જપુબાના ઘર કઈ થઈને જ નીકળી જવું યાર. તો જપુબાને તો કહું વાત તો કરવી પડશે મારે. આ તો યાર છોકરાનો યાર તો જિંદગી મરી જાય યાર. એટલે જપુબા દેખાય તો દેખાડે છે. આ જપુબા
શું છે ભાઈ?
એટલે શું કરો છો ભાઈ?
ઓહો, અનુભવ અનુભવ.
પૂરા કાપો છો કેવું છે?
આ ચોમાં આમ બધું પલળી ગયું, સાફ થઈ ગયું, ચાર દાડા ગાય કરીને. આ જુઓ તો ખરા, બધું વગા પાડ્યું યાર.
અલ્યા યાર આ તો કહું ગામમાં નીકળ્યો તો કહું જપુબાનો ભેગો થઈને જવું યાર.
કેમ
તાણ યાર મારે તો યાર કહું કોકને વાત કરવી પડે એવું થયું, કોઈને વાત ના થાય યાર, શું કહેવાનું.
કેમ શું થયું છે એમ તો કે પણ
એટલે આ પેલો છોકરો હમણાં થોભલો ચડવા મરવા ચડ્યો તો
ક્યાં ને પાહુ યાર આમાં કાલ તો હમણાં તો કાલ ને ચાલ લેતો ને હમણાં ચાલ લેતો ને તું ઝઘડો થયો એવું થયું છે એમ ને?
હાલ જ હમણાં જ યાર બેરી બેરી ઝપાડીને આવ્યો. એટલે આ ઝઘડો કે હું યાર થોભલો ચડ્યો તો બેરી બેરી ઉતાર્યો યાર મી તો.
એટલે ચમ પણ શું થયું? પ્રોબ્લેમ હતો કોઈ?
અલ્યા એ તમે ચા લેવા જતો અંદાજે કોરે શું કીધું યાર, તે કોઈક છોકરાએ એવું કીધું કે તું ગયરો થયો તારે પહેરાવતા નહીં ને લોકો બાઇક પાછા બૈરો બેસીને ફરી છે.
હા હા, પણ યાર અનુ વાતે આતી છે અનુભાઈ યાર, તમે છોકરું યાર જવાનમાં પૈને દેવું પડે તારે.
અરે અરે હમણાં નવું કે બાઇક લઈ આવ, બાઇક લઈ આલ્યું.
અરે આ બાઈક હું કરવાનો? પાછળ બેહનારો ના હોય તો બાઈક નો બાફાનો
અને હવે અલ્યા આ તો યાર મારે તો જબરું લોરી થઈ, શું કરવાનું કે
પાછળ બેહનારો જોઈએ તાર તો બાઈક ત્યાં પેલા શું કરવાનું? બાઈક નો બેહનારો ના હોય તો હે તો બે યાર જ્યો મેં ઘરવા જડ જ્યો યાર જઈ યાર.
હા તાપ એ જબરું પરસ યાર.
હેડો તમને હેડો.
ના યાર આ તો તમને યાર તમે યાર સારું છે તો મોટા છો તો ગમે યાર આ તો વાત કરે, આ તો બે પામ ભાઈ બંધ ના ના
ના ના, આપણે યાર ગોઠવી ગાલ લેસ્તાન ધોન મસ્ત જ મારે યાર એક તાન.
એવું છે ને
વાહ, પણ આપણે બે જ ધોનની યાર.
તો તારે સેટિંગ કરો યાર.
ના ના, ગોઠવી ગાલ પણ આપણે બે જ ધોની એના કતાર છે ને ફળિયું ગાલવા વાળા છે એટલે
હરિયો અરે એક વખત આવેલો છે મને કોકને દજો ને હું ફોન મારી બજાર તૂટી ગયો યાર.
આવું થાય યાર તાન.
મારે તો યાર એક ને એક છોકરો અને આપો તો યાર જહાજ લાલી છે બધું છે ઘેર યાર, શું નહીં
હમ ના ના, સારું હેડો કરીએ. તમારે યાર જોવા જેવું જોયા જેવું જ નહીં યાર. બોલો.
તાન આપો બધું છે કમ્પ્લીટ યાર.
ના ના, મારા ધોનમાં છે ને ગોઠવી કરી લે, પણ આપણે બે ધોને એના કતાર છે ને કોણ જણાવવા ના ગોમ છે ને તોડે જ નાખે છે યાર.
ચેટલા રીમાં યાર, હારું પાડીને બધા રી કરી છે મારા ઉપર તો બહુ.
હમ અને પાછો મેં કોઈ બતાવું ને એટલે બધા રિહા જવાની યાર.
તાર તમે યાર હવે તો તાને યાર ચોક ગોઠવો સંબંધી બેરી બેરી આમ જઈને ઘેર લાવ્યો છો તારે ચાલ લે પાછો જો પાછો તો એ જો બોલો.
આ તો આપણે ભાઈ બની હતી કૂટી ગાલ લે. ના ના ફાઇનલ ગોઠવી ગાલ છું.
આવું યાર કોક છોકરો યાર શીખવાડી છોકરો યાર મળી જાય કોક યાર.
ના ડાઈ છોકરું.
જપુબા તો ગોઠવો જોઈએ તારે યાર.
ના ના ફાઇનલ ગોઠવી યાર, ગોઠવી તો નાખે જ. ચિંતા કરવાની તમારે ટેન્શન ખાલી બે ગુજેલો હું જ મેં ગોઠવી ગાલું છું પર તો.
સારું યાર ચોક આપે તો જેવું હોય એવું યાર.
ના ના આપણે રોટલા કરીએ લેવું જોવો યાર, શું જોવા.
તાન રોટલા કરી યાર બહુ થઈ ગયું યાર.
હા હો ના ના ગોઠવી ગાલી હેડો ને.
લે હા ચો એ આવે છે લે પાછો એક.
તમારો છોકરો બડે એવું લાગે છે?
આ તો બાપા ગોઠવી નાખ્યો મારા લગનનું. તાન તો ચાલે તો તો ગોઠવી જ કયું કરી બાપુ. જમુ મારું ગોઠવી નાખો તમે યાર, તમે જ મારે તો મારા.
અરે ગોઠવી ગાલું છોકરા, તને પરિવારી આવતા આવતા ચડાઈ દઉં ગોળ
તાન તાન લોકો પેલા બાલ નહીં દાઢી ના તો કે દિવાળી મારા લગન થી.
જોતા ચડી વી લાવીએ, મોડી લાવીએ પણ ઓડી લાવીએ.
હા ઓડી લાવીએ, બરાબર છે.
હા લાવીએ ગોઠવી ગાલ લે હો.
ફાઈનલ ને જવાનું
ફાઇનલ ફાઇનલ ગોઠવી ગાલું આય પર જવાનું ફાઇનલ જોવાનું લઈને જ જવાનું, જોવાય નહીં.
બસ. અને જપુબા લઈને જ ના એ
અરે આ ના લઈને ના આવ્યા બીજી પાછળ ક્યાં લાવવાની છે આપણે તારા પાછળ.
મને લઈ આલો કે પાછળ હાઉસ થાય તો
અરે પણ આપણે જોવાનું લઈને જવું પડે.
નહીં બાપા લઈને ના આવીએ.
અલ્યા આ ટાઢો પર લે ટાઢો પર થોડી યાર તો સમજણ નહીં પડતી તને હજુ યાર.
ઓહો
તું તો મારી આબરૂ કાઢવા બેઠો યાર.
બાપા બૈરી લાવવી પડે તાન.
અલ્યા યાર આ તો આમ તો જેમ મગજ પડી ગયો એમ કરે છે, એટલે ભૂત વર્ગ્યું છે લ્યા પૈનવાનું.
અલ્યા એનું તો
પહેરવાનું ભૂત વર્ગ જ કર. આ લોકો બાઈક ઉપર લઈને હરી છે તે મને જોયું નહીં જતું.
અલ્યા એનું તો ગોઠવીએ જ પણ તું બેસ તો ખરું ખરી આ તો.
અરે બાઈક તો લઈ આલ્યું છે તારા હમણાં બબ્બર તો તારા બાઈક લઈ આલી લે.
અત્યારે હાલ જવું છે
અલ્યા જવાનું નહીં, તું તો વાતચીત કરીએ પછી ફાઇનલ કઈ લાવવાની આપણે યાર.
તો તમે કહો તો હમણાં બે દન કાઢી નાખશો.
અલ્યા તને સમજણ નહીં પડતી, આ તો ચાર મહિના જહી ઓમાં તો.
દિવાળી પહેલા આપણે બરી લાવી દેવાની સર.
ફાઈનલ
ફાઇનલ દિવાળી પહેલા બરી જો
તો બે ના પોત પોટલો લઉં તા
ભાઈ પોટલો લે લે જ કરતું તારે અને લાઈટ દેવાની દિવાળી
બસ. તમારે તો બૈરી જ જુઓ
તો ભાઈ લાઈટ દે સીધે સીધે.
હા ચાર વાઢીને આવ્યો પાછો.
બાપા. બે પોટલો વાટ્યો તમે તો એક કહેતા પણ
જો નતો કહેતો યાર કોમમાં તો કમ્પ્લીટ પાછો.
તમે પણ પોટલો વઢ વઢ લાકડા જેવો કઈ નાખ્યો.
તન
અરે લાકડા જેવું પણ શું કરે યાર તાન
થોડો ફરવા જા દે, કોઈક બતાશે પણ યાર તમે ખેતરમાં હલવા જ નહીં જતા. હું છે છોકરા તને?
જપુબા બૈરી હોય તો બે જણો વાટ દેતા
હા હા બે જણા બે એક દાંતે ને બે દાંતે બે પોટલો લેતો હોય.
તો તન. અને આ તો એકલા એકલા ગયો બાપો તો હુઈ રહ્યો છે.
બન્યા નહીં, બનવા મોકલ્યા તાને ભણ્યા ના આવા.
વાત સાચી છે.
બાપા ભણવા તો તમે હું જતો પણ જોપા આવીને બેહરાતા હતા તમે.
કી હે બેટા જો પબાઈ નું બ્ર કી હે બેટા ને હથેલો મેલ લે ને આમ ને ઓયથી ડાયરેક્ટ બે પોટલો આવી, એક તો લાવ ને એક હું.
ઓહો,
એટલે તોય એટલે ઘેર આવીને પણ આવ્યો અને અમે એકલો શીખવાડું, એકલો નહીં
હા, શું કે છે
તો સાહેબ વગર ફાવા જપુભા ફાવા?
આવડતો ને.
ઓય ઘેર એક રોન બાગો અંગૂઠા સાપ પાડ્યો છે લમુ શું આવડે મને?
આમાં? શું કહેવાનું કે આ છોકરાને શું કહેવાનું?
મને પછી બે હમણાં ગામ ગાલ્યો છે.
હા તો તમારી આબરૂ કાઢે છે, તું આવું કરશે તો માર તો મારી આબરૂ જાય ભેગી.
તાને યાર આ નહીં કહેતો કે સાહેબ બંધ આવી એટલે આ જ વાત એનો છોકરો ભણે છે, શું કરી છે લો.
તો થઈને મને આમાં એક કોમ થાય, આપણે બેવાને જ જવું પડે હો. મને આવું લઈ જવાના તો થઈને આવી બોલો તો આપણે તો
ના જપુભા કશું ના કરું, ઈ જણ તો બે જ રહે.
તો
તમે બોલો એ ખરું,
ના એ તો
હમ
મારા જાતિ જ જોઈ પડે, મારે લાવવાની તમારે લાવવાની છે.
આપણે ત્રણ જણા જોડીએ તો છોકરું બાર પાસ છે, કોલેજ ગ્રેજ્યુએટ છે.
તન
ગેજેટ તો ખરો તું હો, ચમકા ગેજેટ તો દાંતરામ ગેજેટ છે એટલે ગેજેટ તો કહે મી ચમકા.
તન હા હા
અરે ચાલે અમે એક્સપ્રેસ પીટીસી કરાવી છે આના બી.
તન
હા હા, તો મી કહે તમારે છોડીને દુઃખ પડે નહીં.
ના ફટ ફટ હું ચાર વાત લઈ બે નો ત્રણ પોટલો
ના ના, ચિંતા નહીં કરવાનું, મી ફાઇનલ ગોઠવી દઈએ.
અરે અરે હોરાનું કામ તો તમે આમ વગર ચાપી ખાઈ દો.
ઓગળો ચાટતા થઈ જાઓ. પૂછો બાપાનમાં
તાન રોધવામાં તો
ઓહો,
તાન
જોરદાર.
તમારી એકદમ ખાન બનાવજો હો.
બનાવું યાર, પણ પેલી તમે બૈરી લઈ આલો પછી બનાવું.
બરી તો લાગીએ જ છે, બરી તો તીર મારે ને તો ચોટી જ જશે
બસ આમ કમ્પ્લેટ સીધું આવું જો, ઓકું ના જવું જો.
સીધું. અલ્યા કુદા મેં મારીએ કુદાડમ પેલું એ ના આવે છોકરા.
બસ ચાલ જપુભા મારું ફાઇનલ કરી નાખજો આ હમ
ફાઇનલ ફાઇનલ તું નહીં પડાય, પણ ચિંતા ના કરે.
અમદાવાદ ફેરા નહીં ફરે તો વાંધો નહીં, પણ લઈને ના આય એટલે ના આય.
હા ના રે ના કરી નાખ્યો.
આપણે છે ને ફુલારે કઈ નાખીએ. ચલો
બસ પણ મારો બૈરી જો વાંધો નહીં, દોત વગરની હન ત્યાં દોત પડી ગયેલા અંદર તો ચાલી, પણ બૈરી જો
ના ના, ફાઇનલ ગોઠવી નાખ્યો. ના ના, ગોઠવી જ નાખીએ બરોબર.
હા હા ગોઠવી જ ગાલો યાર.
હા ભાઈ, જફા જાય દિવાળી પેલા.
તાર આ બધું યાર કારીને દોરીને એ બધું કરવા ના રવાય, પૈની પૈને દેવું પડ્યું યાર. વાત સાચી તમારે તો બાપુની યાર.
તા તા જે મળી. જપુભા કયો તો વાત કહો એક કતી આગાઓ મારે ચાલશે જીવી હઈ કારી હે ને થોડી તો એ ચાલશે ને, બધા દોતારી હે તો ચાલશે, નકર મારો બાપો મને પહેરાવે ને નો ડોમેલ છે.
ના ના, મો
ચાલ આ હું શા ભૂકાઈ ગયો ચાર વાઢી વાઢી. એટલે તમે મને જો ચોટાડો ઠીક ચોટાડી ના આવજો.
મોડી લાવીએ પણ ઉડી લાવીએ છીએ, ઝપથી ઝપ તું હો, ચિંતા ના કરતું, તું કરી દઉં છું.
બસ. હા હા
એક લાવ્યો ને ગામમાં કેટલી લાવ્યો, ઘેર દીઠ લાવ્યો છું મી.
એક મારી લઈ આલો પછી ના લાવો તો ચાલશે.
ના ના, લાવી દઈએ છે, ચિંતા ના કરે.
બસ
તમારા થાના તો જપુભા તને અમે જીએ, તમે ચોક વાત કરો યાર.
હા ના ના, ગોઠવું છે ને, વાતચીત કરું જવું તમારે તે.
ના હા અમે ને કરીએ રાખવા તે સામ યાર.
ના બરોબર છે.
કે અમે છોકરું યાર ઉંમર વાર થાય એટલે થોડું થોડું, પણ આ બંનું મેન પ્રોબ્લેમ છે અમારી યાર, બીજું
અને અમે
ડન.
કશું નહીં.
અને અમે બે હમ બે પાછા આને બાર તમારે ઘેર જઈને લાવવાની હે ને.
હવે પાછી ચાર પોટલી ના એ બુઢો બે પોટલા લાવે, બે પોટલા
હજી જવું પડશે આમાં બે પોટલા લેવા બીજા.
હા તે હા ને હેરો તાન
બીજો જોશી અને ડોરો બોરો પૈયા યાર તાન. હાલો તાન હેડો
હા હેલો.
ફાઇનલ ફાઇનલ ગોઠ નાખ છોકરા હો, ચિંતા ના
હા હા
ભૂલતા ના હો.
કરતો. હું જતી બે કુદો લઈને.
ચાર લાઈન ઊંઘું પણ ફાઇનલ કરી લઈને આવો.
બસ બસ, વિશ્વાસ રાખજે.
બસ.
ભૂલતા ના જા પપ્પા.
ના ના, ફાઇનલ યાર, ફાઇનલ. એ જય ભગવાન, જય ભગવાન.
ધાર તો ઉઠી તો હું હાલે વાપરવા.
ના હેડો.
ના ના, કશું વાંધો નહીં.
હા, ચલો બાપા.
આ તારે ખર્ચો નહીં, હજુ પડતો નહીં. હમણાં બાઇક લઈ આવ્યો હજુ તો ભરવાના બાકી છે, પૈણું છે. આ ચોહી લાવવાના યાર પૈસા ને પૈસા બધું. તો ગોમ પૈનાવા જ નતા મારતો અને થોભલા પકડે મરવા. માતાજી. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સદી સિકોતર ઓફિસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને બીજો જો વિડીયો જોવા માટે અમારો બીજો વિડીયો આવી રહ્યો છે બીજા ભાગમાં. જય માતાજી.